લગ્ન સરાની સિઝન ચાલી રહી છે ત્યારે સુરત શહેરના અઠવાલાઇન્સ ખાતે આવેલા હોટલ મેરિયોટમાં હાઈલાઈફ એક્ઝિબિશનની શરૂઆત કરાઈ છે. નવીનતમ બ્રાઇડલ વેર કલેકશન અને ફેશન ટ્રેન્ડ્સ એક્ઝિબિશનની એકવાર મુલાકાત ખરેખર આપણે લેવી રહી. આ વર્ષનું નવીનતમ બ્રાઇડલ વેર કલેક્શન્સ અને ફેશન ટ્રેન્ડ સાથે બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશન સુરતમાં ફરી એક વખત પાછું શરૂ થયું છે. હાઈ લાઈફ એક્ઝિબિશનમાં તમને તમારી મનપસંદ અને ઈચ્છા મુજબની દરેક વસ્તુની ખરીદી કરી શકો છો. અહીં bridal wear, designer apparels, jewellery, fashion accessories અને હોમ એસેસરીઝથી લઈને ફર્નિશિંગ કોન્સેપ્ટ, કલાકૃતિઓ અને ડેકોરો ખાસ આકર્ષણ છે. આ સિઝનમાં હાઈ લાઈફ એક્ઝિબિશન તમારા શોપિંગ અનુભવને ફરી એકવાર સમૃદ્ધ બનાવવા માટે એક નવો ટ્રેન્ડ શરૂ કરવા માટે તૈયાર છે. ઇવેન્ટના આયોજક એ બી ડોમિનિકે જણાવ્યું હતું કે આ બે દિવસીય હાઈ લાઈફ એક્ઝિબિશનમાં અમે ખાસ બ્રાઇડલ ફેશન કલેક્શન રજૂ કર્યું છે. અમારા એક્ઝિબિશનમાં મોટી સંખ્યામાં પર્સનલ સ્ટાઇલિંગ તથા લાઇફસ્ટાઇલ ઇન્ડસ્ટ્રીઝના ચાહકો ઉપસ્થિત છે વગેરે તેમણે જણાવ્યું હતું.
मेरा नाम मोना भाटिया। आ, सर, ये हमारा हाई लाइफ एग्जीबिशन है जो मैरियट होटल में है for two days, today and tomorrow, twenty fourth and twenty fifth of December.
कितने स्टॉल है और क्या क्या वैरायटी है?
यहाँ पे बहुत स्टॉल्स हैं, अप टू हंड्रेड के अंदर है स्टॉल्स हैं and people from all over India have visited, are exhibiting in this exhibition. तो आप आइए, विजिट करिए। यहाँ आपको बड़े बड़े डिज़ाइनर्स मिलेंगे, कोलकाता से, मुंबई से, दिल्ली से, from all over, even Dubai से भी। So you'll get everything in one roof, whether it is uh, accessories, jewelry, uh, uh, you can say big designers, foot footwears, everything you'll get here in one roof.
सुबह से कैसा माहौल यहाँ पे है, कितनी पब्लिक आई है?
Sir, you can see so many crowd. अभी तो एन आर आई सीजन है, वेडिंग सीजन है, तो पूरा फुल ऑन है। It's going, it's rocking. No no, हाँ, every month it it is there.
અ, મારું નામ અ, દેસાઈ મીરા શશિકાંતભાઈ છે.
કઈ જગ્યાએ અને શું અહીંયા રાખવામાં આવ્યું છે સ્ટોલ?
એકચ્યુઅલી આજે મેરિયટ હોટલમાં ટ્વેન્ટી ફોર અને ટ્વેન્ટી ફિફ્થ, આજે અને કાલે બહુ ફાઇન એક્ઝિબિશન છે, હાઈ લાઈફ એક્ઝિબિશન, જે લક્ઝરિયસ બ્રાન્ડ છે.
શું શું વેરાયટી છે આની અંદર?
અહીંયા તમને લોટ્સ ઓફ વેરાયટીઝ મળે છે, જેમાં તમને જે જ્વેલરી છે, કપડાં છે, ફૂટવેર છે અને બહુ બધા ડિઝાઇનર હોમ ડેકોર્સ છે. અને જે બધા ડિઝાઇનર્સ છે, બધા આઉટ ઓફ સિટીથી આવેલા છે, તો મોસ્ટ વિઝિટ કરો આજે અને કાલે Marriott Hotel, twenty four and twenty five, Surat.
કેટલા સ્ટોલો છે અને પબ્લિકનું ક્રાઉડ?
હા, એકચ્યુઅલી બહુ બધા સ્ટોલ છે અને બધા આઉટ ઓફ સિટીથી આવેલા છે, આઉટ ઓફ કન્ટ્રીથી આવેલા છે. અને સાથે સાથે અહીંયા સ્ટોલની સાથે આજે તમે ક્રાઉડ જોઈ શકો છો, બહુ બધું ક્રાઉડ છે, તો તમે મિસ નહીં કરો, જલ્દીથી આવી જાઓ મેરિયટ હોટલમાં.
તો આવો અને બ્રાઇડલ લાઇફસ્ટાઇલ ફેશન અને હોટે કુટેરે show high life fashion exhibition ચોવીસ અને પચીસ નવેમ્બર બે હજાર બાવીસ દરમિયાન બે દિવસ અઠવાલાઇન્સ ખાતે આવેલા મેરિયટ હોલમાં મજા માણો.